જાહેરાત કરવા માંગતા હોય તો ઓન ઉપર મોબાઈલ નંબર છે, એના પર તમે પૂરો વિડીયો મોકલી શકો છો. આજે તમારા માટે સારામાં સારી બન્ની નસલની બે પાડીઓ લઈને આવ્યા છે, જે વેચવાની છે. મિત્રો, તમે જોઈ શકો છો, પહેલા નંબર પાડી જોઈ રહ્યા છો તે 2-2.5 વર્ષની છે, તે પણ વેચવાની છે. તે મિત્રો, તમે જોઈ શકો છો, હમણાં ગાભણ થઈ જાય એવી છે પાડી. સિંગોની બનાવટ તમે જોઈ શકો છો, મોઢાનું તમે જોઈ શકો છો, હાઈટ જોઈ શકો છો. બીજી આ રહી મિત્રો. આ પણ તમે જોઈ શકો છો મિત્રો, બન્ની નસલની બે પાડીઓ. તમે સિંગરની બનાવટ આની તમે જોઈ શકો છો. બંને પાડીઓ વેચવાની છે મિત્રો. બંને પાડીઓની કિંમત 45,000 છે. જેને જોતી હોય તે આપણા મોબાઈલ નંબર પર ફોન કરી શકો છો. તમે સિંગોની બનાવટ તમે જોઈ શકો છો મિત્રો. બન્ની નસલની છે મિત્રો, વેચવાની છે. તમે જોઈ શકો છો. જે કોઈને જોતી હોય તે આપણા નંબર પર ફોન કરજો મિત્રો. બંને ભેગી પણ આપવાની છે અને અલગ અલગ પણ આપવાની છે. જેને ભેગી જોતી હોય એની એ પણ કહેજો અને અલગ અલગ જોતી હોય એ પણ કહેજો. બંને વેચવાની છે. અને જો મિત્રો, તમે તમારા પશુના જાહેરાત કરવા માંગતા હોય તો તે કરી શકો છો. તે બિલકુલ ફ્રી છે, કોઈ ચાર્જ લેવામાં આવશે નહીં. આપણા ઓન પર મોબાઈલ નંબર મળી ગયા છે, એના પર તમે વિડીયો મોબાઈલ કરીને વિડીયો મોકલી શકો છો. આપણે એક મોબાઈલ નંબર બોલીએ, 9265988217. બીજી આ રહી મિત્રો. તમે કેવો વિડીયો લાગે તે કોમેન્ટમાં જરૂર બતાવજો. ના ના, વાંધો નહીં, ના ના, વાંધો નહીં.
ઘટી વયું બા ફળે છે.
નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારા બધાનું આપણી યુટ્યુબ ચેનલમાં. મિત્રો, આજે તમારા માટે સારામાં સારી બન્ની ભેંસ લઈને આવ્યા છે, જે વેચવા માટે મિત્રો આવી છે. તો જે કોઈને જોતી હોય તે માલિકને સીધો ફોન કરજો, આપણને કોઈ ફોન ન કરજો, કારણ કે આપણને ફોન ઘણા આવે છે મિત્રો. મિત્રો, વાત કરીએ એડ્રેસની, બધી આપણે આપી દઈશું મિત્રો. જો તમે તમારા પાસે જાહેરાત કરવા માંગતા હોય તો તે આપણા નંબરથી કરી શકો છો, બિલકુલ ફ્રી છે, કોઈ ચાર્જ લેવામાં આવશે મિત્રો નહીં. મિત્રો, આજે વાત કરીએ છીએ બે બન્ની નસલની પાડીઓ.
ને આ 10 બન્ની નસલની ભેંસો વેચાયું છે. મિત્રો, પહેલાં બે પાડીઓ તમને જોવા મળશે મોટા ભડિયા, માંડવી, કચ્છ. ને આ ભેંસો 10 તમને મળશે ગામ ફુલાઈ, તાલુકો નખત્રાણા, જિલ્લો કચ્છ, ભુજ. મિત્રો, વધારે જાણકારી માટે તમે માલિકને ફોન કરી શકો છો. મિત્રો, માલિક દ્વારા કોઈ આપણે એડ્રેસ બેડ્રેસ આપવામાં નથી આવ્યા, ખાલી એટલો કહેવામાં આવે છે કે આખા દિવસનું દૂધ 16થી 17 લીટર દૂધ છે. આ ભેંસમાં મિલ્ક ક્રીમ તમે જોઈ શકો છો. મિત્રો, આવા નવા વિડીયો તમને દરરોજ મળતા રહેશે, તો આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખો, જેથી તમને આમાં આપણા વિડીયો અપલોડ થાય તેના પહેલાં તમને નોટિફિકેશન મળી જાય. મિત્રો, આવા નવા વિડીયો જોવા માટે ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખો. તો મિત્રો, વિડીયોને પૂરો જોજો તમને તો આવી આપણે માલિકના નંબર પર કોન્ટેક્ટ આપણે આપી દેશે. મિત્રો, વિડીયો લાસ્ટ સુધી જોજો.